સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા પ્રાયોજિત કોમ્યુનિટી રેડિયો એસોસિએશન દ્વારા નિર્મિત અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ, એપિસોડ ત્રેવીસ, વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ.
નમસ્કાર મિત્રો, આપણા ખાસ રેડિયો શો આપણા વડીલો આપણું ગૌરવમાં આપનું સ્વાગત છે. હું તમારી યજમાન છું લક્ષ્મી. દર અઠવાડિયે તમારા માટે આ કાર્યક્રમ લઈને આવું છું, જે ફક્ત આપણા આદરણીય વરિષ્ઠ નાગરિકોને સમર્પિત છે. અને આજે હંમેશની જેમ મારી સાથે આપણા સૌનું ગૌરવ મારા પ્રિય દાદાજી પણ જોડાયા છે. તેઓ જિંદગીના અનુભવોનો ભંડાર છે, શાણપણનો ફુવારો છે, અનંત હાસ્યનો સ્ત્રોત છે અને એક માર્ગદર્શક પણ છે, જે આપણને જીવનના સાચા પાઠ શીખવે છે. એવા મારા પોતાના ભરત દાદાજી, આવો પહેલા તેમને પ્રેમથી વધાવીએ.
ઓફો વાહ લક્ષ્મી, તે મારી એટલી પ્રશંસા કરી કે મારું હૃદય આનંદથી ભરાઈ ગયું છે. પહેલા હું અમારા બધા પ્રિય શ્રોતાઓને પણ મારી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મારા પ્રિય બાળકો, યુવાન મિત્રો અને સાથી વરિષ્ઠ નાગરિકો, નમસ્કાર. આ શો ફક્ત એક રેડિયો કાર્યક્રમ નથી, તે એક શરૂઆત છે. દરેકને સમજાવવાનો પ્રયાસ છે કે વરિષ્ઠ નાગરિક બનવું એ બોજ નથી, પણ એક અમૂલ્ય ખજાનો છે. આપણે જે વર્ષોનો અનુભવ વહન કરીએ છીએ, આપણી વાર્તાઓ, આપણી યાદો, આ આપણી વાસ્તવિક સંપત્તિ છે. અને આ શો તે સંપત્તિને સાચવવા, સમજવા અને બીજાઓને આપવા માટે જ આપણી પાસે છે.
ચોક્કસ દાદાજી. અને આ સુંદર વિચાર સાથે આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેનો હેતુ આપણા વરિષ્ઠ નાગરિકોના જીવનને વધુ સારું બનાવવાનો છે. તેને વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ કહેવામાં આવે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આ ખરેખર શું છે?
<laughs> હો લક્ષ્મી, નામ સાંભળતા જ તે કોઈ નવી વાનગી જેવું લાગે છે, પરંતુ પ્રિય મિત્રો, આ એક શાનદાર યોજના છે. આપણા સમાજમાં વરિષ્ઠ નાગરિકો ફક્ત આદર જ નહીં, પણ યોગ્ય સુવિધાઓને પણ પાત્ર છે. તમે પણ સંમત છો ને?
ચોક્કસ દાદાજી, આપણા વરિષ્ઠ નાગરિકોની જરૂરિયાતો અને સંભાળ ખૂબ જ મહત્વપૂર્ણ વિષયો છે. તેથી જ સરકારે આ યોજના શરૂ કરી છે, જેથી ખાતરી કરી શકાય કે વૃદ્ધ વ્યક્તિઓને તમામ પ્રકારની સહાય મળે, પછી ભલે તે આરોગ્ય સંભાળ, સામાજિક સુરક્ષા, નાણાકીય સહાય અથવા મનોરંજન સંબંધિત હોય.
અને લક્ષ્મી, એટલું જ નહીં, આ યોજના વરિષ્ઠ નાગરિકોને તેમના અધિકારો વિશે પણ શિક્ષિત કરે છે, જેથી તેમને કોઈના પર નિર્ભર ન રહેવું પડે.
અને તેઓ આત્મનિર્ભર જીવન જીવી શકે. સરકારને સમજાયું છે કે વરિષ્ઠ નાગરિકો ફક્ત આદર જ નહીં પણ યોગ્ય સુવિધાઓ મેળવવા માટે પણ હકદાર છે, અને આ રીતે આ યોજનાની શરૂઆત થઈ.
વાહ દાદાજી! તો મિત્રો, આજે આપણે આ યોજના વિશે વિગતવાર જાણીશું અને ચર્ચા કરીશું કે તે આપણા વરિષ્ઠ નાગરિકો માટે જીવન કેવી રીતે સરળ બનાવી રહી છે. તો અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે હવે ઘણી વધુ ખાસ માહિતી આવી રહી છે.
લક્ષ્મી, આજે હું તમને એક હૃદયસ્પર્શી વાર્તા કહેવા જઈ રહ્યો છું. આ એક વૃદ્ધ વ્યક્તિ રામનાથજીની વાર્તા છે, જે એક સમયે એકલતા અને ઉદાસીમાં ડૂબી રહ્યા હતા. પરંતુ પછી એક અદ્ભુત સરકારી યોજનાએ તેમનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. તે યોજના એટલે વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ.
વાહ દાદાજી, તેના વિશે સાંભળીને મને ખરેખર ઉત્સુકતા થઈ ગઈ છે. આ યોજના રામનાથજીના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવ્યું તે જાણવા માટે હું ઉત્સુક છું. કૃપા કરીને જલ્દી શરૂ કરો.
રામનાથજી બોતેર વર્ષના છે. તેઓ એક મહેનતુ અને જીવંત માણસ હતા. યુવાનીમાં તેમણે અથાગ મહેનત કરી, પોતાના બાળકોને સારું શિક્ષણ આપ્યું અને તેમની મોટી ઊંચાઈઓ પ્રાપ્ત કરવામાં મદદ કરી. પરંતુ સમય જતાં પરિસ્થિતિ બદલાઈ ગઈ. થોડા વર્ષો પહેલા તેમણે તેમના જીવનસાથી એવા તેમની પત્નીનો પડછાયો ગુમાવ્યો. તેમના ગયા પછી જાણે તેમના જીવનમાંથી બધા જ રંગો ઝાંખા પડી ગયા. જે ઘર એક સમય હાસ્ય, વાતચીત અને પ્રેમની ક્ષણોથી ભરેલું હતું, તે હવે ખાલી અને ઉજ્જડ લાગતું હતું. જે પુત્ર અને પુત્રી માટે તેમણે પોતાનું આખું જીવન સમર્પિત કર્યું, તે હવે કામ માટે વિદેશ ગયા હતા. તેઓ ક્યારેક ક્યારેક વિડીયો કોલ્સ કરતા અને તહેવારોમાં ભેટો પણ મોકલતા, પરંતુ તે હૂંફ, તે નિકટતા જે ફક્ત હૃદયપૂર્વકની વ્યક્તિગત વાતચીત જ આપી શકે, તે ખૂટી ગઈ. સવારની ચા હવે એટલી મીઠી રહી ન હતી. નાસ્તાનું ટેબલ જે એક સમયે હળવાશ ભર્યા ગપસપથી ભરેલું હતું, તે હવે ખાલી ખાલી લાગતું હતું. એક માત્ર અવાજ અખબારના પાનાઓના ખડખડાટનો હતો અને સમય સાથે તેમનું હૃદય ભારે થતું ગયું. એકલતા ધીમે ધીમે વ્યક્તિને અંદરથી ખાઈ જાય છે, ખરું ને લક્ષ્મી?
ચોક્કસ દાદાજી, લોકો ઘણીવાર સમજી શકતા નથી કે વૃદ્ધો માટે એકલતા કેટલી પીડાદાયક હોઈ શકે છે.
બરાબર. અને સમય જતા એકલતા રામનાથજીના જીવનનો એક ભાગ બની ગઈ. તેઓ જાગતા, મંદિરમાં જતા, થોડીવાર ફરવા જતા અને પછી બાકીનો દિવસ ફક્ત ટીવી જોવામાં વિતાવતા. જેમ જેમ સાંજ પડતી ગઈ તેમ તેમ તેમની એકલતા વધુ ઘેરી થતી ગઈ. તેમના ચહેરા પરનું હાસ્ય ગાયબ થઈ ગયું હોય એવું લાગતું હતું. પણ પછી એક દિવસ કંઈક ચમત્કારિક બન્યું.
રામનાથજીના પાડોશી શર્માજી, જે હંમેશા સામાજિક કાર્યમાં વ્યસ્ત રહેતા હતા, તેમને મળવા આવ્યા. તેમણે રામનાથજીને એક અદ્ભુત સરકારી યોજના, વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ વિશે જણાવ્યું. આ યોજના એકલતાનો સામનો કરી રહેલા વૃદ્ધ વ્યક્તિઓ માટે બનાવવામાં આવી છે. આ કાર્યક્રમ હેઠળ વિવિધ સ્થળોએ વરિષ્ઠ નાગરિક ડેકેર સેન્ટરો સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં વૃદ્ધ લોકો મળી શકે, વાત કરી શકે, તેમને ગમતી પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે. શરૂઆતમાં રામનાથજીએ સ્પષ્ટ ઇનકાર કર્યો. તેમણે કહ્યું, અરે ભાઈ, આ ઉંમરે હું શું કરીશ? હવે ફક્ત ભગવાનનું નામ લેવાનો સમય છે. પરંતુ શર્માજીએ જવાબ આપ્યો, અલબત્ત ભગવાન દરેકનું ધ્યાન રાખે છે, પરંતુ આપણે આપણા પોતાના જીવનને સુધારવા માટે પણ પ્રયાસ કરવો જોઈએ. ઓછામાં ઓછું તેને અજમાવી તો જુઓ. ઘણી સમજાવટ પછી રામનાથજી આખરે સંમત થયા. ઠીક છે, ફક્ત એક વાર જોવામાં શું નુકસાન છે, તેમણે વિચાર્યું. અને બીજા દિવસે તેઓ શર્માજી સાથે વરિષ્ઠ દૈનિક સંભાળ કેન્દ્ર ગયા. હવે લક્ષ્મી, ત્યાં જે બન્યું તે સીધું ફિલ્મ જેવું હતું.
<laughs> ઓ વાહ દાદાજી, આગળ શું થયું?
રામનાથજીએ કેન્દ્રમાં પગ મૂકતાની સાથે જ તેમના પગલાં થંભી ગયા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. એવું વાતાવરણ હતું જે તેમણે વર્ષોથી અનુભવ્યું ન હતું. તેમની આસપાસ દરેક જગ્યાએ તેમની ઉંમરના લોકો હતા. કેટલાક ગપસપ કરતા હતા, કેટલાક પત્તા રમતા હતા, કેટલાક સંગીત સાંભળતા હતા અને કેટલાક યોગાભ્યાસ કરતા હતા. વૃદ્ધો માટે તમામ પ્રકારની સુવિધાઓ સાથે એક મોટો હોલ હતો. એક પુસ્તકાલય હતું જ્યાં તેઓ પુસ્તકો વાંચી શકતા હતા. એક કલા વિભાગ હતો જ્યાં લોકો ચિત્રકામ કરી રહ્યા હતા અને એક સંગીત ખંડ હતો જ્યાં કોઈ હાર્મોનિયમ વગાડી રહ્યું હતું તો કોઈ ગાતું હતું. રામનાથજીને વિશ્વાસ જ ન આવતો કે આવી જગ્યા અસ્તિત્વમાં છે. ધીમે ધીમે તેઓ વાતાવરણમાં ભળી ગયા. શરૂઆતમાં તેઓ ફક્ત શાંતિથી બેસીને બીજાઓનું નિરીક્ષણ કરતા. પછી ધીમે ધીમે તેમણે તેમની સાથે વાત કરવાનું શરૂ કર્યું. થોડા દિવસોમાં તેમનું જીવન બદલાવા લાગ્યું. તેઓ દરરોજ કેન્દ્રની મુલાકાત લેવા લાગ્યા. તેમણે નવા મિત્રો બનાવ્યા, હાસ્ય અને મજાક શેર કરી અને જીવનમાં એક નવો આનંદ અનુભવ્યો.
રામનાથજી હંમેશા ગાવાનો શોખ રાખતા હતા, પરંતુ તેમણે વર્ષોથી ગાવાનું બંધ કરી દીધું હતું. એક દિવસ કેન્દ્રના આયોજકોએ તેમને ગાવાનું કહ્યું. શરૂઆતમાં તો તે અચકાયા, પણ પછી તેણે પોતાની જૂની આદત પાછી મેળવી અને ઓહ લક્ષ્મી, કેવી સરસ રજૂઆત હતી! તેમણે ગાવાનું શરૂ કરતા ત્યાં હાજર બધા વૃદ્ધોએ તેમને ઉત્સાહથી તાળીઓ પાડીને વધાવી લીધા. તે દિવસથી રામનાથજી કેન્દ્રના સંગીત વર્ગનો ભાગ બન્યા. તેઓ ગાતા અને ક્યારેક કવિતા પણ સંભળાવતા. તેમનું જીવન હવે નવા જોમથી ભરેલું હતું.
ઓ દાદાજી, આ ખરેખર એક હૃદયસ્પર્શી વાર્તા છે. રામનાથજી જે એક સમયે એકલતામાં જીવતા હતા, તેમને એક નવું કુટુંબ મળ્યું. આઈપીએસઆરસી યોજના આપણા વરિષ્ઠ નાગરિકો માટે આશીર્વાદથી ઓછી નથી.
ચોક્કસ લક્ષ્મી, આ યોજનાએ ફક્ત રામનાથજીનું જીવન જ બદલ્યું નથી, પરંતુ હજારો વૃદ્ધ લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. તે તેમની નવી આશા, તાજગીભર્યો ઉત્સાહ અને જીવવાનું નવું કારણ આપે છે.
તો મિત્રો, આ આઈપીએસઆરસી નો જાદુ છે. તે ફક્ત એક સરકારી યોજના નથી, પણ એક નવો પરિવાર છે. આપણા વરિષ્ઠ નાગરિકો માટે એક નવી દુનિયા છે. દાદાજી, તમે હંમેશા કહો છો કે જ્ઞાનનો વિસ્તાર કરવાથી આપણે વધુ સમજદાર બનીએ છીએ. આજે હું તમારી પાસેથી આઈપીએસઆરસી યોજના વિશે વધુ જાણવા માંગુ છું. આ યોજના ખરેખર શું છે અને તે આપણા વડીલોને કઈ સુવિધાઓ પૂરી પાડે છે?
<laughs> ચોક્કસ મારી વાલી દીકરી, તારી જિજ્ઞાસા જોઈને મને ખરેખર આનંદ થાય છે. આઈપીએસઆરસી યોજના સરકાર દ્વારા શરૂ કરાયેલી એક ખાસ કાર્યક્રમ છે, જેનો મુખ્ય ધ્યેય આપણા વરિષ્ઠ નાગરિકોને આત્મનિર્ભર અને ખુશહાલ બનાવવાનો છે. જેમ શાળાઓ અને રમતના મેદાન બાળકો માટે જરૂરી છે, તેમ આપણા વૃદ્ધોને પણ એવા વાતાવરણની જરૂર છે જ્યાં તેઓ સુરક્ષિત અનુભવી શકે, સ્વસ્થ રહી શકે અને સામાજિક રીતે સક્રિય રહી શકે. હવે કલ્પના કરો, જો દાદા અને દાદીને તેમની પસંદગીના મિત્રો મળી જાય, સમય પસાર કરવા માટે એક ઉત્તમ સ્થાન મળી જાય, યોગ્ય આરોગ્ય સંભાળ મળી જાય અને તેમની સમસ્યાઓના ઉકેલ મળી જાય, તો શું તે અદ્ભુત નહીં હોય?
ઓ વાહ, તે અદ્ભુત જ કહેવાય ને. પણ દાદાજી, આ યોજના વરિષ્ઠ નાગરિકો માટે કેવા પ્રકારની સુવિધાઓ પૂરી પાડે છે?
આ એક અગત્યનો પ્રશ્ન છે. જો દીકરી, આઈપીએસઆરસી યોજના ઘણી મહત્વપૂર્ણ સુવિધાઓ પ્રદાન કરે છે, જે આપણા વૃદ્ધોની ચોક્કસ જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે રચાયેલ છે. હું તને તેના લાભની વાત એક પછી એક સમજાવું છું. જો, એક, વરિષ્ઠ નાગરિક દિવસ સંભાળ કેન્દ્રો. આ કેન્દ્રો ખાસ સ્થળો છે જ્યાં વૃદ્ધ વ્યક્તિઓ પોતાનો દિવસ ખુશીથી વિતાવી શકે છે. તે બાળકો માટેના પ્લે સ્કૂલ જેવું છે, પરંતુ રમવાને બદલે ત્યાં હાસ્ય, ધ્યાન, યોગ, પુસ્તકો વાંચવા અને સમાન ઉંમરના લોકો સાથે વાતચીતનો આનંદ માણવાનો સમાવેશ થાય છે. વરિષ્ઠ લોકો વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે છે, જેમ કે સંગીત અને નૃત્ય વર્કશોપ, વાર્તા અને કવિતા લેખન સત્રો, બોર્ડ ગેમ્સ અને કોયડાઓ, બાગકામ અને ચિત્રકામ, ફિટ રહેવા માટે હળવા યોગ અને કસરત સત્રો. હવે તું જ મને કહે, આ બધું શું મજાનું નથી લાગતું?
ચોક્કસ, મને લાગે છે કે તમને પણ ત્યાં જવાનું ગમશે દાદાજી.
<laughs> પણ હમણાં માટે હું તારી સાથે સમય વિતાવવામાં ખૂબ ખુશ છું. ચાલ ઠીક છે, આગળ સાંભળ. આરોગ્ય સંભાળ સુવિધાઓ. વૃદ્ધોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ યોજનામાં ઘણી આરોગ્ય સંભાળ સેવાઓનો સમાવેશ થાય છે, જેમ કે નિયમિત આરોગ્ય દેખરેખ સુનિશ્ચિત કરવા માટે મફત તબીબી તપાસ, ટેલિમેડિસિન સેવાઓ વૃદ્ધોને વિડીયો કોલ દ્વારા ડોક્ટરની સલાહ લેવાની મંજૂરી આપે છે, મોબાઈલ આરોગ્યવાન જે વૃદ્ધ વ્યક્તિઓ સુધી પહોંચે છે જેઓ હોસ્પિટલની મુલાકાત લેવામાં અસમર્થ છે, મફત દવાઓ અને આવશ્યક તબીબી સાધન સાથે સહાય આપે.
વાહ, આ યોજના વૃદ્ધોની આરોગ્ય સંભાળ જરૂરિયાતોનું પણ ધ્યાન રાખે છે.
અને હા, તેમની માનસિક સુખાકારી પણ. ત્રણ, માનસિક અને સામાજિક સહાય. હવે જુઓ, ફક્ત શારીરિક સ્વાસ્થ્ય જ મહત્વનું નથી, વૃદ્ધો માટે માનસિક સુખાકારી પણ એટલી જ મહત્વપૂર્ણ છે. એકલતા અને હતાશા મુખ્ય પડકારો છે. આને સંબોધવા માટે આ યોજનામાં ખાસ પહેલનો સમાવેશ થાય છે. તેમની ભાવનાત્મક સ્થિતિને સમજવા અને યોગ્ય માર્ગદર્શન આપવા માટે કાઉન્સેલિંગ સેવાઓ, જૂથ પ્રવૃત્તિઓ જ્યાં તેઓ સાથીદારોને મળી શકે અને નવા મિત્રો બનાવી શકે, તેમને તેમની ચિંતાઓ ખુલ્લેઆમ શેર કરવામાં મદદ કરવા માટે મનોવૈજ્ઞાનિક સહાય કહેવાય.
આટલી બધી સુવિધાઓ! મને ખાતરી છે કે તમારી પાસે શ્રોતા મિત્રોને કહેવા માટે ઘણું બધું છે, પરંતુ અમે આગળ વધીએ તે પહેલા ચાલો થોડો વિરામ લઈએ. આજે આપણે વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ આપણું અભિમાન કાર્યક્રમ વિશે માહિતી આપી રહ્યા છીએ. દાદાએ તમને વરિષ્ઠ નાગરિક દિવસ સંભાળ કેન્દ્ર, આરોગ્ય સંભાળ સુવિધાઓ અને માનસિક અને સામાજિક સહાય વિશે કહ્યું છે.
અને હવે હું તમને વધુ લાભો વિશે જણાવું છું. ચોથું, નાણાકીય સહાય.
ઘણા વૃદ્ધ લોકો નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરે છે, જે બાબતે આ યોજનામાં સામેલ છે. પેન્શન યોજનાઓ જે તેમને આત્મનિર્ભર કરવામાં મદદ કરે છે, તેમની મિલકત અને અધિકારોનું રક્ષણ કરવા માટે કાનૂની પરામર્શ, જરૂરિયાતમંદ વરિષ્ઠ નાગરિકો માટે નાણાકીય સહાય. પાંચ, કૌશલ્ય વિકાસ કાર્યક્રમ. તમને આશ્ચર્ય થશે કે વરિષ્ઠ નાગરિકોને નવી કુશળતા શીખવાની ઈચ્છા થાય તો, એટલે કે જો કોઈ વરિષ્ઠ હંમેશા કવિતા લખવા અથવા નવી કારીગરી શીખવા માંગતો હોય તો શું? આ એક યોગ્ય યોજના છે. અહીં વરિષ્ઠ નાગરિકો કોમ્પ્યુટર, સિલાઈ, ભરતકામ, સંગીત અને અન્ય નવી કુશળતા શીખી શકે છે. તેઓ ઓનલાઈન કામ પણ શીખી શકે છે. તેમની કલા અથવા જ્ઞાનને વિશ્વ સાથે શેર કરી શકે છે. Elder helpline one four five six seven. હવે આ સુવિધા સુપર હીરોથી ઓછી નથી. તે એક ખાસ હેલ્પલાઇન છે જ્યાં વરિષ્ઠ નાગરિકોને કોઈ પણ પ્રકારની સમસ્યા માટે કાનૂની અને ભાવનાત્મક સહાય મળે છે. જો તેઓ તેમના પરિવારમાં કોઈ સમસ્યાનો સામનો કરે છે તો તેમને ઉકેલો પૂરા પાડવામાં આવે છે. જો તેઓ છેતરપિંડી અથવા અન્ય કોઈ મુશ્કેલીનો સામનો કરે છે તો તેમને કાનૂની સહાય મળે છે. આ હેલ્પલાઇન સવારે આઠ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી ઉપલબ્ધ છે, જે ખાતરી કરે છે કે વૃદ્ધો ક્યારે એકલતા ન અનુભવે.
દાદાજી, આ એક અદ્ભુત યોજના છે. તે ફક્ત આપણા વરિષ્ઠ નાગરિકોને સારું જીવન નહીં આપે, પણ તેમને માનસિક રીતે સ્વસ્થ પણ રાખશે. જ્યારે આપણે વૃદ્ધ થઈશું ત્યારે શું આપણા માટે પણ આવી કોઈ યોજના હશે?
<laughs> અલબત્ત મારી વાલી, તમે મોટા થશો ત્યાં સુધીમાં વધુ સારી યોજનાઓ રજૂ થઈ ચૂકી હશે, પણ હાલ પૂરતું આપણે આપણા વડીલોની સંભાળ રાખવી જોઈએ અને શક્ય તેટલા લોકો સુધી આ યોજના વિશે જાગૃતિ ફેલાવવી જોઈએ.
હા દાદાજી, હું મારા મિત્રોને પણ આ વિશે કહીશ, જેથી તેઓ પણ તેમના દાદા દાદીની સંભાળ રાખી શકે.
શાબાશ મારી દીકરી, આજ આ કાર્યક્રમનો સાચો સાર છે. હવે ચાલો પહેલા નાસ્તો કરી લઈએ અને પછી હું તમને વધુ રસપ્રદ વાતો કહીશ.
દાદાજી, આજે મારા મનમાં બે વાર્તાઓ છે જે આપણા શ્રોતાઓના જીવન સાથે ઊંડે સુધી જોડાયેલી છે. આ વૃદ્ધ લોકોની વાર્તાઓ છે જેઓ વિવિધ પડકારોનો સામનો કરી રહ્યા હતા, પરંતુ આઈપીએસઆરસી યોજનાએ તેમની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરી. શું હું તેમને કહી શકું?
ચોક્કસ દીકરી, હું તેમને સાંભળવા માટે ખૂબ ઉત્સુક છું.
મને કહો, પહેલી વાર્તા કઈ છે?
પહેલી વાર્તા કમળાબેન વિશે છે. તે અડસઠ વર્ષના છે અને અમદાવાદમાં રહે છે. તેમના જીવનમાં એક સમય એવો આવ્યો જ્યારે તે સંપૂર્ણપણે એકલા થઈ ગયા હતા. તેમના પતિનું અવસાન થયું હતું અને તેમના બાળકો પોતાના જીવનમાં વ્યસ્ત હતા. કેટલાક પોતાના કામમાં ફસાયેલા હતા, જ્યારે કેટલાક પોતાના બાળકોના ઉછેરમાં વ્યસ્ત. પરિણામે કમળાજીએ પોતાનો આખો દિવસ ઘરે એકલા વિતાવવો પડતો હતો. ચાર દિવાલોની અંદર સમય પસાર કરવો તેમના માટે વધુ ને વધુ મુશ્કેલ બન્યું. વાત કરવા માટે કોઈ નહોતું, કોઈ હાસ્ય નહોતું અને કોઈ એવી વ્યક્તિ નહોતી જેની સાથે તે પોતાના વિચારો શેર કરી શકે. ધીમે ધીમે તેણી નિરાશા અનુભવવા લાગી. એક સમયે જીવંત અને ખુશખુશાલ સ્ત્રી હવે મૌન બની ગઈ હતી. જ્યાં તે નાની નાની બાબતોમાં આનંદ મેળવતા હતા, હવે તેમને કોઈ પણ વાત આનંદ આપતી નહોતી. ટીવી જોવાનું પણ કંટાળાજનક લાગતું હતું અને હવે તેમને તેમના મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં પણ રસ ઓછો થઈ ગયો હતો. તેઓ ખૂબ જ એકલતા અનુભવતા હતા અને આ એકાંતે તેમને અંદરથી કોરી ખાવાનું શરૂ કરી દીધું હતું. પરંતુ એક દિવસ તેમના પાડોશીએ તેમને આઈપીએસઆરસી યોજના હેઠળ સ્થાપિત senior citizen day care centre વિશે કહ્યું. હવે તમે કલ્પના કરી શકો છો કે એક વૃદ્ધ મહિલાએ એ સાંભળીને કેટલું આશ્ચર્ય અને અવિશ્વસનીય લાગ્યું હશે કે એક એવું કેન્દ્ર છે જ્યાં તેની ઉંમરના લોકો ભેગા થઈ શકે છે અને જ્યાં તેણીને હવે એકલતા અનુભવવી પડશે નહીં. શરૂઆતમાં તેમને તેના પર વિશ્વાસ આવ્યો ન હતો. તેણીએ વિચાર્યું, શું આવું કેન્દ્ર અસ્તિત્વમાં છે જ્યાં વૃદ્ધ લોકોની આટલી સારી રીતે સંભાળ રાખવામાં આવે છે? શું આ કોઈ પ્રકારનું સ્વપ્ન છે? પરંતુ તેના પાડોશીએ આગ્રહ કર્યો, અરે કમળાબેન, ફક્ત એકવાર આવીને તો જુઓ. જો તમને તે ના ગમે તો તમે પાછા આવી જજો.
તો આગળ શું થયું? શું તેણીએ જવાનું નક્કી કર્યું?
હા, તેણીએ પોતાની બધી હિંમત ભેગી કરી અને કેન્દ્રમાં ગયા અને જે ક્ષણે તેણીએ અંદર પગ મૂક્યો તેની દુનિયા સંપૂર્ણપણે બદલાઈ ગઈ. તેની આસપાસ બધા તેની ઉંમરના લોકો હતા. કેટલાક ગપશપ કરી રહ્યા હતા, કેટલાક હસતા હતા, જ્યારે કેટલાક લૂડો રમી રહ્યા હતા, કેટલાક કેરમ રમતા હતા, જ્યારે કેટલાક યોગ ક્લાસમાં શાંતિથી પોતાનું સ્વાસ્થ્ય સુધારી રહ્યા હતા. સંગીત ક્લાસમાંથી હાર્મોનિયમના મધુર સુરો ગુંજી રહ્યા હતા અને ચાના કપ પર જૂના ફિલ્મી ગીતો ગવાઈ રહ્યા હતા. આ બધું જોઈને કમળાબેનની આંખો ખુશીના આંસુઓથી ભરાઈ ગઈ. તે દરરોજ ત્યાં જવા લાગ્યા. ધીમે ધીમે તેણીએ મિત્રો બનાવ્યા અને તે મિત્રો તેનો પરિવાર બની ગયા. હવે તેઓ તેમના દિવસો વિતાવવાની રાહ જોતા ન હતા, કારણ કે ડે સેન્ટરમાં દરેક દિવસ એક નવો આનંદ લાવતો હતો. તેમને ફરીથી હસવાનું કારણ મળ્યું હતું અને સૌથી અગત્યનું, તે હવે એકલા નહોતા.
વાહ, આ ખરેખર એક હૃદયસ્પર્શી વાર્તા હતી.
આઈપીએસઆરસી આપણા વૃદ્ધો માટે આશીર્વાદથી ઓછું નથી. હવે મને બીજી વાર્તા શું છે એ પણ તો કહે.
બીજી વાર્તા રાજેશ્વરભાઈ વિશે છે. તમે જુઓ, વૃદ્ધ લોકોની સમસ્યાઓ ફક્ત એકલતા સુધી મર્યાદિત નથી. ઘણી વખત તેઓ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરે છે. તેમને યોગ્ય સમયે મદદ મળતી નથી. રાજેશ્વરભાઈ પંચોતેર વર્ષીય નિવૃત્ત સરકારી કર્મચારી છે. તેમણે આખી જિંદગી સખત મહેનત કરી અને હવે તેઓ તેમના પેન્શન પર ગુજરાન ચલાવી રહ્યા હતા. પરંતુ સમસ્યા એ હતી કે તેમનું પેન્શન તેમને સમયસર મળતું નહોતું.
ઓહ, આ તો એક ગંભીર સમસ્યા છે. પછી એમણે શું કર્યું?
ચોક્કસ ઉંમરે દરેક નાની વસ્તુ માટે ઓફિસોમાં દોડાદોડ કરવી ખૂબ મુશ્કેલ બની જાય છે. રાજેશ્વરભાઈને દર મહિને બેંકની મુલાકાત લેવી પડતી હતી, પરંતુ ઘણી વખત બેંક કર્મચારીઓ તેમને સ્પષ્ટ જવાબ આપતા ન હતા. ક્યારેક તેઓ ફક્ત કહેતા, સિસ્ટમમાં કોઈ સમસ્યા છે, થોડા દિવસો પછી આવો. બિચારા રાજેશ્વરભાઈ સંપૂર્ણપણે હતાશ થઈ જતા હતા. તેમની આજીવિકા પેન્શન પર નિર્ભર હતી અને જ્યારે પૈસા સમયસર ન આવતા ત્યારે તેમના માટે તેમના ખર્ચનું સંચાલન કરવું ખૂબ જ મુશ્કેલ બની જતું. પછી કોઈએ તેમને I P S R C helpline number one four five six seven વિશે સમજાવ્યું અને જણાવ્યું. તેમણે તરત જ ત્યાં ફોન કરીને તેમની સમસ્યા સમજાવી. હેલ્પલાઇન સ્ટાફે તેમની સાચી માહિતી તો આપી જ, સાથે સરકારી વિભાગમાં તેમની ફરિયાદ પણ નોંધાવી. તેમણે રાજેશ્વરભાઈને જાણ કરી કે હવેથી તેમને બેંકમાં જવાની જરૂર નહીં પડે, તેમનું પેન્શન સીધું તેમના ખાતામાં જમા થઈ જશે. થોડા દિવસોમાં તેમની સમસ્યાનું નિરાકરણ આવી ગયું. હવે તેમને દર મહિને સમયસર પેન્શન મળે છે અને તેઓ આઈપીએસઆરસી યોજનાનો હૃદયપૂર્વક આભાર માને છે.
આ તો ખરેખર રાહત છે લક્ષ્મી. આઈપીએસઆરસી ફક્ત એક યોજના નથી, તે આપણા વૃદ્ધો માટે એક રક્ષણાત્મક કવચ છે. ભલે તે એકલતા હોય, નાણાકીય મુશ્કેલીઓ હોય કે અન્ય કોઈ સમસ્યા હોય, આ યોજના તેમને દરેક સ્તરે મદદ કરી રહી છે.
ચોક્કસ, અને તેથી જ આપણે આપણા બધા વૃદ્ધોને આ યોજના વિશે જાણ કરવી જોઈએ, જેથી તેઓ પણ તેનો લાભ મેળવી શકે અને સુખી જીવન જીવી શકે. આઈપીએસઆરસીનો ધ્યેય ફક્ત સમસ્યાઓનું નિરાકરણ કરવાનો નથી, પરંતુ આપણા વરિષ્ઠ નાગરિકોને ગૌરવપૂર્ણ અને આનંદમય જીવન પૂરું પાડવાનો છે. તો ચાલો આ ઉમદા કાર્યમાં યોગદાન આપીએ, આપણી આસપાસના વૃદ્ધોમાં આ યોજના વિશે જાગૃતિ ફેલાવીએ અને તેમના જીવનમાં ખુશીઓ લાવીએ.
સરસ કહ્યું. તો મિત્રો, જો તમારા ઘરમાં, તમારા પડોશમાં અથવા તમારા પરિચિતોમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય જે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ સામનો કરી રહ્યો હોય, તો તેમને I P S R C helpline one four five six seven વિશે જણાવવાનું ભૂલશો નહીં. અને હા, જો તેઓ એકલતાનો સામનો કરી રહ્યા હોય તો તેમને I P S R C senior citizen day care સેન્ટરની મુલાકાત લેવા માટે પ્રોત્સાહિત કરો, જ્યાં તેઓ નવા મિત્રો બનાવી શકે છે અને ખરેખર જીવનનો આનંદ માણી શકે છે.
નમસ્કાર, મારું નામ રમેશભાઈ છે અને તમારો કાર્યક્રમ એ અદ્ભુત અમને સૌને લાગે છે અને હું મારા મિત્રો સાથે day care senior citizen centre છે એમાં સાંભળું છું. મારી વાત કરું ને તો મારા પત્નીના ગયા પછી મારા જીવનમાં એકલતા આવી ગઈ હતી, કારણ કે બે દીકરા અને દીકરી એ નવી દિલ્હી ખાતે પોતાના વ્યવસાયમાં છે અને મારે ત્યાં વસવાટ કરવો ન હતો. આપણને તો આપણું આ ગુજરાત જ ભલું લાગે અને એટલે હું તો અહીંયા રહ્યો, પણ ધીમે ધીમે એકલો પડવા લાગ્યો હતો અને દીકરાઓની વારે ઘડીએ તો મારે કેવી રીતે બોલાવવા. આ બધામાં મને તમારા કાર્યક્રમ થકી જ્યારે આ સેન્ટર વિશે ખબર પડી ને, એટલે હું હમણાં જ છેલ્લા કેટલાક દિવસથી ત્યાં જવાની શરૂઆત કરી ચૂક્યો છું. મારા ઘણા નવા મિત્રો મળ્યા છે. મારી જ સોસાયટીના છેલ્લી લાઈનમાં રહેતા પરેશભાઈ પણ ત્યાં આવે છે. અરે તેઓ તો પતિ પત્ની બંને આવે છે. અમને હવે ખૂબ ફાવે છે. મને છે ને વાંચવાનો શોખ, એટલે ત્યાં લાઇબ્રેરી પણ છે અને બીજા મિત્રો પુસ્તકો પણ આપે છે. આ ભરત દાદાજી કહે છે ને, અરે મારા તો એ મિત્ર જ કહેવાય, પણ દાદાજી આ લક્ષ્મીની જેમ મેં પણ કહી દીધું, એમની જેમ જ છે ને. અહીંયા જઈએ ને એટલે જીવંત વાતાવરણ લાગે અને આપણા વિચારો અને આપણી ઉંમરના લોકો, એનાથી વધારે રૂડું શું? ક્યારેક આયુર્વેદિક ઓસડિયા પણ આ બધા મિત્રો આપે છે અને પછી વાર તહેવારે શુભેચ્છાઓ પણ પાઠવે છે. સરસ દિવસ જાય. હવે હું તો એક દિવસ પણ ત્યાં જવાનું ટાળતો નથી. અમે ઉજવણી પણ ત્યાં કરીએ છીએ, બધા ભેગા થઈને ક્યારેક દેવ દર્શન પણ જઈએ છીએ, એટલે મજા આવે છે. અને આ તો તમારે જ્યારે અનુભવોની વાત કરવાની તમે રજૂઆત કરીને, એટલે હું આ સંદેશો તમને મોકલી રહ્યો છું. બાકી આ સામુદાયિક રેડિયો સ્ટેશન અને સરકારની આ યોજના એ અદ્ભુત છે. આવજો. ત્યારે હવે પાછો સમય થઈ ગયો છે સેન્ટરમાં જવાનો. ભલે તમારો કાર્યક્રમ ચાલતો રહે ને એવી શુભેચ્છા સાથે આવજો.
આજનો શો ખરેખર ખૂબ જ ખાસ રહ્યો છે. કમળાબેન અને રાજેશ્વરભાઈની વાર્તાઓ દ્વારા આપણે શીખ્યા છીએ કે કેવી રીતે આઈપીએસઆરસી યોજના તેમના જીવનમાં નવી આશા લાવી શકે છે. જ્યારે એકલતા, નાણાકીય સંઘર્ષ અને સામાજિક એકલતા આપણા વૃદ્ધોને ઘેરી લે છે, ત્યારે આઈપીએસઆરસી તેમના માટે આશાના કિરણ તરીકે ઉભરી આવે છે. એ ખરેખર પ્રેરણાદાયક છે કે યોગ્ય માર્ગદર્શન અને સંસાધનો સાથે કોઈ પણ પડકારનો સામનો કરવો એટલો મોટો નથી.
ચોક્કસ દીકરી, અને હું એ પણ ઉમેરવા માગું છું કે આપણા વડીલો આપણા સમાજનો વાસ્તવિક પાયો છે. તેઓ ફક્ત પરિવારનો એક ભાગ નથી, તેઓ તેના મૂળ છે. તેમની મહેનત, અનુભવ અને આશીર્વાદ આપણા જીવનમાં સ્થિરતા લાવે છે. તેથી જ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે તેમની સંભાળ રાખવી એ ફક્ત એક જવાબદારી નથી, પણ આપણી ફરજ અને વિશેષાધિકાર પણ છે. આપણે જેટલું વધુ તેમનું સન્માન અને કદર કરીશું, તેટલું જ આપણું પોતાનું જીવન વધુ અર્થપૂર્ણ બનશે.
ખરું દાદાજી, અને જે વૃદ્ધો એકલા રહે છે અથવા એવું અનુભવે છે કે તેમનું કોઈ નથી, તેઓ કૃપા કરીને આશા ગુમાવશો નહીં. આઈપીએસઆરસી જેવી યોજનાઓ ફક્ત સુવિધાઓ પૂરી પાડવા વિશે નથી, તે તમને યાદ અપાવવા માટે અમલમાં છે કે તમે એકલા નથી. આ સમાજ, આ રાષ્ટ્ર અને આ સમુદાય તમારો પરિવાર છે. આપણે જેટલા વધુ આપણા વડીલોને સ્વીકારીશું, તેટલો જ આપણો સમાજ મજબૂત અને સારો બનશે.
તો મિત્રો, આ વિચાર સાથે આપણે રજા લેવાનો સમય આવી ગયો છે. પણ યાદ રાખો, આપણે આગલી વખતે ફરી એક નવા વિષય અને તમારા જીવન માટે નવી પ્રેરણા સાથે મળીશું. જ્યાં સુધી આપણે ફરી ન મળીએ ત્યાં સુધી તમારા પરિવારને પ્રેમ કરો, તમારા વડીલો સાથે સમય વિતાવો અને ખુશ ખુશાલ જીવન જીવો.
તો હસતા રહો, મસ્ત રહો અને તમારા પ્રિયજનો સાથે જીવનનો આનંદ માણો. અને હા, જો તમે તમારી આસપાસ કોઈ વૃદ્ધ વ્યક્તિને એકલતા અનુભવતા જુઓ છો, તો તેમના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ કરો, કારણ કે ખુશીઓ ફક્ત ત્યારે જ વધે છે જ્યારે શેર કરવામાં આવે છે. હવે ગુડ બાય કહેવાનો સમય છે, પરંતુ આપણે આ અદ્ભુત શ્રેણીના અંતિમ એપિસોડમાં ફરી મળીશું. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને તમારા પ્રિયજનો સાથે જીવનનો આનંદ માણતા રહો.